બોટાદ નગરપાલિકામાં અઢી વર્ષ પહેલા ભાજપના સભ્યો વચ્ચે આંતરિક વિખવાદને કારણે નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી હતી. હવે ચૂંટણી પંચે મધ્યસ્થ ચૂંટણી જાહેર કરી છે, પરંતુ નગરપાલિકાની મુદત પૂર્ણ થવામાં હજુ અગિયાર મહિના બાકી હોવાથી નાગરિકોમાં નારાજગી જોવા મળી અને મધ્યસ્થ ચૂંટણી રદ કરવા નાગરિકો માંગ કરી રહ્યા છે. બોટાદ શહેર ત્રણ લાખની વસ્તી અને એક પોઈન્ટ વીસ લાખ મતદારો ધરાવતું શહેર છે. બોટાદ નગરપાલિકામાં અગિયાર વોર્ડ અને ચુમ્માલીસ સભ્યોની બેઠકો છે. બે હજાર એકવીસમાં યોજાયેલી ચૂંટણીમાં ચુમ્માલીસમાંથી ચાલીસ બેઠકો સાથે ભાજપની બહુમતી મેળવી અને સત્તા હાંસલ કરી હતી, પરંતુ પ્રમુખ બનવાના જૂથવાદના કારણે ભાજપના સભ્યોએ બળવો કર્યો હતો અને પાર્ટી મેન્ડેટની વિરુદ્ધ અલ્પાબેન દિલીપભાઈ સાબવા પ્રમુખ બન્યા હતા. આ પરિસ્થિતિમાં સરકારે ત્રીસ જૂન બે હજાર બાવીસમાં નગરપાલિકાને સુપરસીડ જાહેર કરી અધિકારી શાસન લીધું હતું અને છેલ્લા અઢી વર્ષથી અધિકારી શાસન છે. ગઈકાલે ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની જાહેરાત કરી છે, જેમાં બોટાદ નગરપાલિકાનો સમાવેશ કરાયો છે. ત્યારે બોટાદ નગરપાલિકાની જાહેર કરી મધ્યસ્થ ચૂંટણીની નાગરિકોમાં નારાજગી છે, કારણ કે અગિયાર મહિના બાદ ફરીથી નિયમિત ચૂંટણી યોજવાની છે. આના કારણે નાગરિકોને બે વાર મતદાન કરવું પડશે અને સરકારને પણ બમણો ખર્ચ થશે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને બોટાદના નાગરિકો હાલની મધ્યસ્થ ચૂંટણી મોકૂફ રાખવાની માંગ કરી રહ્યા છે. News nine Gujarati, Botad.
Navghan Algothar.
નગરભાઈ, નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે, શું કહેશો?
અ, કાલે સરકારે જાહેરાત કરી અગિયાર મહિના માટે મધ્યસ્થ ચૂંટણી યોજાશે, પણ અ, પ્રજા માટે બોજ સમાન આ ચૂંટણી જાહેર કરવામાં આવી છે. અ, એને અ, આમ ગણો તો બોજ સમાન જ છે, કારણ કે પાંચ વર્ષ માટે ચૂંટણી યોજાય, અ, જેના કારણે પ્રજાલક્ષી કામો થાય. અગિયાર મહિનામાં કોઈ પ્રજાના કામો થવાના નથી, અ, જેના કારણે સરકાર આજે ચૂંટણી જાહેર કરી છે તે મોકૂફ રાખવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ.
મારું નામ સોલંકી અભિષેક છે.
અભિષેકભાઈ, નગરપાલિકાની ચૂંટણી તારીખ જાહેર થઈ છે, શું કહેશો?
વાત કરવામાં આવે બોટાદ નગરપાલિકામાં અગિયાર મહિનાની મધ્યસ્થ ચૂંટણી જે છે તે સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક અગિયાર મહિનામાં નગરપાલિકા ઉપર તથા બોટાદની જનતા ઉપર બોજ જે છે તે પડવાનો છે, કારણ કે અધિકારીઓ જે છે ત્યાં નગરપાલિકાની ચૂંટણીના કામગીરીમાં જોડાયેલા રહેશે. અગિયાર મહિના પૂર્ણ થઈ જશે, પાછી ફરી ચૂંટણી આવશે તો ફરી પાછા મહિનો બે મહિના અધિકારીઓ જે છે તે આ ચૂંટણીલક્ષી કામમાં ફસાયેલા રહેશે. બોટાદની પ્રજા પણ જે છે તે પણ આ કામમાં ને કામમાં ફસાયેલી રહેશે. ક્યાંક ને ક્યાંક બોટાદની જે રોજગારીની જે વાતો હોય, બોટાદના વિકાસના કામોની જ્યારે વાતો હોય, ત્યારે નગરપાલિકામાં એ વસ્તુનું તો કોઈ ધ્યાન આવતું નથી, પરંતુ ફક્ત ને ફક્ત નકરી ચૂંટણીઓ જાહેર કરીને લોકોને અને તંત્રના અધિકારીઓને આ કામમાં ને કામમાં ફસાયેલા રાખવા તે અયોગ્ય છે. સરકારે ખરેખર જો ચૂંટણી જાહેર કરવી જ હતી તો પાંચ વર્ષની મુદતમાં આપવી જોઈએ, પરંતુ અગિયાર મહિના પૂરતી આ મર્યાદિત જે છે તે નગરપાલિકાની ચૂંટણી જાહેર કરી છે. તો અમારી એટલી માંગ છે કે આ અગિયાર મહિનાની જે ચૂંટણી જે છે તેને રદ કરવામાં આવે. ચૂંટણી આપવી જ છે તો પાંચ વર્ષની ચૂંટણી જાહેર કરવામાં આવે.
બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં ખર્ચ જે પ્રજા માથે પડી રહ્યો બોજો, એના વિશે શું કહેશો?
ખરેખર ખર્ચો ખર્ચાની જો વાત કરવામાં આવે તો આ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી ગણાતી હોય તેમ છતાં પણ પચાસથી સિત્તેર લાખ જેટલો ખર્ચો જે છે નગરપાલિકા ઉપર તથા લોકો ઉપર પડવાનો છે. તો પચાસથી સિત્તેર લાખનો જો ખર્ચો જો આ ચૂંટણી સામાન્ય અગિયાર મહિનાની ચૂંટણી પૂરતો જો કરવામાં આવે, એની કરતા પચાસ લાખ સિત્તેર લાખ જેવા જે ખર્ચાઓ જે છે તે બોટાદ નગરપાલિકાના વિકાસના કાર્યોમાં કરવામાં આવે તો હું માનું છું કે ખરેખર તે યોગ્ય રહેશે.
મારો પરિચય વિઠ્ઠલભાઈ વાજા, બોટાદ પૂર્વ નગરપાલિકાના પૂર્વ નગરપાલિકાના વિપક્ષ નેતા.
વિઠ્ઠલભાઈ, ઘણા વર્ષો પછી નગરપાલિકાની ચૂંટણીની તારીખ જાહેર થઈ છે, શું કહેશો?
આ માટે અગિયાર મહિના મેં છાપું વાંચ્યું, સંદેશ ગુજરાતમાં એવું લખ્યું છે કે અગિયાર મહિના માટે આ છાપામાં મધ્ય ક્ષેત્ર ચૂંટણી જાહેર થઈ છે. તો મધ્ય ક્ષેત્ર ચૂંટણી જો અગિયાર મહિના માટે આપતા હોય તો મારો એવો અભિપ્રાય છે તો કા પાંચ વર્ષ માટે આપણ કા અગિયાર મહિના માટેની ચૂંટણી રૂકાવટ થાય, કારણ કે અગિયાર મહિના પછી પાછી ચૂંટણી આવશે તો આ બધો ખર્ચો લોકો ઉપર છે, લોકો લોકો ઉપર છે. તો આ ચૂંટણીનો ખર્ચ ફરીથી ન થાય તો આ અગિયાર મહિના પછી ચૂંટણી આપે અને કા પાંચ વર્ષ માટે આપે તો સારું, તો લોકોના બોજા મુક્ત રહે. કારણ કે લોકો માટે આ પ્રશ્ન રહ્યો ને લોકો આ બોટાદ નગરપાલિકાના સ્વખર્ચ ઉપર ચૂંટણી હોય છે તો લગભગ ખર્ચો બહુ ઝાઝો થતો હોય છે. તો આ પાંચ વર્ષ માટે આપણને આવતા અગિયાર મહિના પછી ચૂંટણી આપે એવો મારું માનવું છે. કારણ કે દિવસે અગાઉ પણ ચુમ્માલીસ સીટ ભારતીય જનતા પાર્ટી ચુમ્માલીસમાંથી ચાલીસ મળી હતી, જો સત્તા ન સંભાળી શક્યા હોય, ચાલીસ સીટ બોટાદની પબ્લિકે આપી સત્તા સંભાળી ન શક્યા હોય તો અંદરો અંદર ખટ ખટપટ આજની તારીખમાં છે ને આ ચૂંટણી રૂકાવટ થાય એવું મારું માનવું છે.
વિઠ્ઠલભાઈ, આ આ ખર્ચ ચૂંટણીનો પ્રજા માટે કેટલો વ્યક્તિ?
પ્રજા માટે આ ખર્ચો પ્રજા ઉપર જ છે ને એવું મારું માનવું છે.